કાલે આપણે એક ભજનની કડી કીધી હતી કે ભક્તિ કરો તો હરજી આગમ ભેદ જાણો, ધર્મ જૂનો છે હરજી નિજાર પંથ આદિ રે, મોટા મુનિવર થઈને માલો રે, ભક્તિ કરો તો હરજી આગમ ભેદ જાણો. કાલે આપણે એની ચોખવટ કરી તો ઘણાને એમાં સંશય થાય છે, એટલે આજે તમને સંશય મટાડી દઉં કે આ ભજન છે એ રામાપીરનું નામાચરણ છે અને રામાપીરે આ ભજન લખેલું છે ને હરજી ભાટી અને જે રામાપીર જે વાતચીત કરે છે એનો આમાં સમાવેશ થાય છે. હરજી ભાટી છે એ લગ્ન કરવા નહોતા માગતા અને રામાપીર છે એ હરજી ભાટીના લગ્ન કરાવવા માગતા હતા. ત્યારે હરજી ભાટીએ એમ કીધું કે મારે લગ્ન કરવા નથી. ત્યારે રામાપીરે કીધું કે હરજી ભાટી તું લગ્ન કરી લે અને પછી તને એવો ભક્તિનો માર્ગ બતાવું અને એવો પંથ બતાવું કે નિજાર પંથ છે, આદિ અનાદિ જૂનો પંથ છે અને એ પંથની અંદર સતી અને જતી બે એ પંથમાં આવી શકે અને જૂનો બહુ પંથ છે એ પંથનો તને માર્ગ હું બતાવું, પણ તું લગ્ન કરી લે. એ આ બેયની રામાપીરની અને હરજી ભાટીની વેદના છે, વાતચીત છે, આ ભજનમાં સમાવેશ કરે છે. રામાપીર હરજી ભાટીને સમજાવે છે કે તું લગ્ન કરી લે તો આ ધર્મમાં તને બતાવું માર્ગ. હવે આપણે એક કડીનો ઉલ્લેખ કર્યો હતો કે ભક્તિ કરો તો હરજી આગમ ભેદ જાણો, એટલે ઘણા એમ કે એનો અર્થ આવો ન થાય. જો અગમ અને નિગમ, અગમ એટલે આગળની જે કાંઈ વસ્તુઓ થવાની છે તે, નિગમ એટલે જે પહેલાં બની ગયું છે તે. જે કોઈ સદગુરુ હોય એને નિગમ અને અગમની જાણકારી હોવી જોઈએ, એ સદગુરુ કહેવાય. કારણ કે એને કાલે શું થવાનું છે એ એને ખબર હોય, એને અગમ કહેવાય. કલાક પછી શું થવાનું છે, કાલે શું થવાનું છે, એ અગમ. અને જે નિગમ છે એ મૂળ વસ્તુ, તો શરૂઆતમાં કોણ હતું, પછી શું રચના થઈ, આપણે કીધું ને એક કોડિયામાં કે ભાઈ અહમ અને સોમ શબ્દ બહાર પડ્યો, પછી અઢી અક્ષરનો પ્રેમ શબ્દ બહાર પડ્યો, એ તારણ શબ્દ છે, અઢી અક્ષરની દુનિયા બનાવી. આ બધું નિગમમાં આવે. અને અગમની અંદર તો કે અગમની અંદર જે આગમ ભાખી ગયા છે, અત્યારે આપણે ભક્તિ પાકી નથી, અગમ બિરાજા નથી, તો જે અગમ છે એને જાણવા માટે તો આપણે કંઈક પ્રયત્ન કરવો ને. તો એને જાણવા માટે જે આગમ ભાખા છે, જે સત્પુરુષો હતા, જેને દી દિશા દેખાતી હતી, જે તરી ગયા છે અને બીજાને તારતા ગયા છે, આવા વ્યક્તિઓ લખતા ગયા છે, એનું સેવન કરીએ કે ભાઈ જે વિષ્ણુ ભગવાન છે એનો અવતાર થવાનો છે કળિયુગની અંદર અને પરબે આવવાના છે. તો હવે અત્યારે તો આપણી ભક્તિ પાકી નથી, અને ભક્તિ પાકે પછી અગમ બિરાજે. તો અગમ નથી બિરાજ્યું એ પહેલાં જેણે અગમ ભાખ્યા છે એનું સેવન કરવું જરૂરી છે. અગમને નિગમ બેયનું અગમ નિગમનું સેવન કરશું ત્યારે જ આપણને સત્ય રાહ મળશે. નકર આ બધા કેટલાય સમય ત્યાં મથે છે, કોઈ પરને પામ્યું, કોઈ નથી પામ્યું. જે પ્રેમની ભાષા સમજ્યા. એટલે મેં આ ખુલાસો કરી દીધો કે ભાઈ અઢી અક્ષર જે પ્રેમના છે એ તરવા માટેના છે. અને મસંદરનાથને ગોરખનાથે ચોખ્ખું લખે કે પ્રેમ પુરુષની તમે પૂજા કરો. આ બધી વસ્તુઓ છે એ તમે ભજનનું સેવન કરો અને અગમ નિગમ જાણો અને મહાપુરુષોની વાણીઓને સમજો ત્યારે તમને સમજાય. બાકી તો બીજા ન સમજે, એમાં મજા આવે, તથ્ય કરી દે, કાનું આમ થાય નાનું આમ થાય ને. અગમ આગળની વાતો, નિગમ એટલે જે પહેલાં બની ગયેલી વાત, મૂળ. નિગમ એટલે મૂળ, અગમ એટલે જે આગળ થવાનું છે તે. હવે એના બીજા અર્થના અનર્થ કરે તો આપને કાંઈ એમાં કોઈ સંશય નથી. કઈ હસી ને સમજે જસી, તો એમાં કાંઈ આપણે અખા ભગત કહી ગયા છે કે ઓલા તો કહે છે હસી, પણ જગત સમજે છે સમજે છે જસી, એનું શું કરવું? એટલે આવી બધી વાતો છે. આ ભજન છે એ રામાપીરનું છે, નામાચરણ રામાપીરનું છે. અને હરજી ભાટીને સમજાવે છે કે તમે લગ્ન કરી લ્યો ને લગ્ન કરી લ્યો. અને હરજી ભાટી લગ્નની ના પાડતા હતા એટલા માટે એને સમજાવે છે કે એવો જૂનો ધર્મ છે અને એ ધર્મનું નામ છે નિજાર પંથ. નિજાર એટલે શું? તો કે નિજાર એટલે કોઈ પણ પ્રકારના વાસનાથી મુક્ત, કોઈ બી પ્રકારની વાસના ન રહે અને એમાંથી આપણે મુક્ત થઈ જાય. તો સતી અને જતી બે એમાં દીક્ષા લઈ શકે.
અને આમાં દીક્ષા લ્યો એટલે તમે પરને પામી શકો એવો આ માર્ગ છે. તમને અગમ અને નિગમની જાણકારી થાય, આગળ હું થયું હતું એની ખબર પડશે, આગળ હું થવાનું છે એની ખબર પડશે, અને જન્મ મરણ, જન્મે છે હું કામે, મરે છે હું કામે, એનો તમને ખ્યાલ પડશે. અને આ ચોરાસી લાખ યોનિમાં જે ભમે છે બધા, એમાંથી કઈ રીતે મુક્તિ મળે એનોય માર્ગ મળશે. પણ તમારે લગ્ન કરવા જોઈએ. સતી ને જતીનો આ ધર્મ છે, આદિ અનાદિનો, એ હું તમને બતાવું છું. પછી તમારે જે મોટા મુનિવર હોય એમ માલવાનો છે કે તમે કોઈ મોટો મુનિવર હોય ને એની પાસે તમે જાઓ ને, તમને આદર કરે, પ્રશંસા કરે, તમારી સન્માન કરે. એ લેશ માત્ર ઓલું ન હોય કે આપણે કોઈ જોયા ન હોય, પહેલી વાર જ ગયા હોય તો એમ કે આવો આવો, બે બે ચા પાણી પી લ્યો, જમીને જ જવાનું છે. આવા આદર ભાવ આપણે એમ થાય કે વાહ, આપણું ઘર છે કે આનું કહે છે કે મોટા મુનિવર થઈને માલો. માલોનો અર્થ તો કે આભાર, પ્રશંસા, સન્માન, આદર અને માલો કહેવાય. એટલે આમ સમજાવે છે હરજી ભાટીને કે તમે લગ્ન કરી લ્યો તો તમને આ ધર્મ બતાવું. આગળની કડીમાં હું કંઈ આપણે જોઉં. જય અલેખ ધણી.